ઘણી જગ્યાએ હાસો માણા હોય ને દેહ વટો મળે. પછી એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, એક પેઢી, બે પેઢી, બોલે અજીડા ભુવા કોને ધૂણવાના શોખ રખાય નહીં, ધૂણવાના શોખ રખાય નહીં. ધૂણવાના શોખ રખાય નહીં. વાતે દેવી નો પૂજાય, શોખની દેવી નો પૂછશો, વાદની કોઈ દેવી નો પૂછતા કે ઓલાય પૂજે એટલે આપણે પૂજવી છે. આ રેવા દેજો, એ જગાડવા આવે ને, હાલ બેટા મારે ખાવું છે, થઈ જાય છે. અને જો શોખની પૂજી ને પછી એનો હાથો કે હેણ ન મળે, એને ગોતવી વહમી થાય. પણ ઈ જાગે ઈ મારી કન્યાની નાગણી બની જાય અને મધરાતે બાળકી બની માથે વેત વેતના ઝટકલા લઈને ખમા દીકરા. પણ ક્યારે આવે? બહુ દુખી હોય ને તઈ આવે. દેવી પૂજવા બે એટલે વળિયા કવળિયા ઘણાય આવે, તઈ જ વખો થાય. વળિયા કવળિયા આવે, હું તારી પાસે માંગણું માંગુ છું. આદિ સુધી ક્યાં ગયો તો? ભલા માણસ જાણે દેવી આડો પડવા આવ્યો, કાંઈ વાંધો નહીં, જે તારું માંગણું થાય ને દઈ દેવું છે. પણ મારી નાય જો દેવી નો થઈ જાય ને તો કોઈ દી એને આશ નો આવે. મારી નાય તો મારી ગરીબની દેવી, મારા બાપ હિરિયાજી દેવી. હારા હારા ભૂલી ગયા હતા, મારો દાદો હિરિયો ભૂલી ગયો હતો. એવું નહીં, દેવી ના પાડે ત્યાં નો જવાય. દેવી ના પાડે ને ત્યાં નો જવાય. મારા દાદા હિરિયાને ના પાડી, મારા હિરિયા તું કેઈ કરી દઉં.
હાથ કાળ ઉતારું તને તો ઉતારું, મારી નાતને હાથ કાળ ઉતારું, પણ જોજે હો, ઉમા લાવતો નહીં, મારી લાસુડી માં રહી ગયા બાપ. અને બધી દેશ બાજુ જાજે, ઢાકા બકાલા બાજુ નો જાતો, ત્યાં દેવીઓના લાગ લેવાય છે. લાલવાદી ફૂલવાદી જેવા વાદીડા પેલી બજાર ભરેલા કામણ કરે છે. મારા એરિયા તું ન્યા નો જાતો, છતાંય ભૂલી ગયા. હાથ મયલ ઉતાર્યા એટલે હાલો ને કે દર્શન કરવા જાય, રખડવા જાય, દેવ દેવાળે જાય. એ હાલતા થયા ને ફટ દેવીએ સેતવા, દેવી વસ્તીને સેતવે છે, દેવી દુઃખ આપે છે, સપનું લઈને મંગાવે છે, વસ્તીને સેતવે છે, પણ વસ્તી સમજતી નથી. પાછા વળી જાઓ, પાછા વળી જાઓ, પાછા વળી જાઓ, પણ વસ્તી નો સમજે ને ભાઈ, દેવી ક્યાં જાય? મારા દીકરા પાછો વળી જાય. તે મારો દાદો હીરિયો ઢાકા બગાલ બાજુ હાલી નીકળ્યા એટલે મારી દગાવડી, મારી બેસરી, મારા લન મારા એરિયા પાછો વાળું, મારો એરિયો ત્યાં જાય છે, મને પાછો વાળવા દે. પાણીની તરેશ લાગીને ખોપાળી વાયની માલપા ઉતાર્યા, પાતાળમાં ઉતારી દીધા હતા. પાતાળમાં ઉતારી દીધા મારી નાત ખોપાલી ખોપાલી વાય હવા હો તુંબલિયું જાગી ગઈ, ભૂતળા જાગી ગયા. મારે હિરિયા પાસો વળી જા, મારે હિરિયા પાસો મારા હિરિયા પાસો વળી જા, તને ના પાડું, પણ મારી નાયક નથી પાછું વળાતું. અને પાછા વળી ગયા ને એ નિયાલ થઈ ગયા. દેવીની કીધી કરી દેવીના કયા માથે રહ્યા, એને નવેજે નિયાલ કરી દીધા મારી એને નૈવેદ્ય નિહાલ કરી દીધા. પણ છેલ્લે આપણે સમાજને હાડક્યાને ગતિ ક્યારે થાય, એને હાડક્યા દાંત ક્યારે કઢાવે? જો મારી નાત સાંભળો, આજ ઘણા બધા વર્ષો વીતી ગયા જે તમને વાત કરવાની છે. વાતો તો અનેક થાય બાબુભાઈ, પણ કોઈ વિશ્વાસી માનવ એને દેહવટો મળ્યો હોય ને, છેલ્લે દેવી ગોતવા જાય હોય ને. નાગજીભાઈ, આ તમે ઓલા અજીડા ભુવાની વાત તમે બધા સાંભળી છે. માતાજીનો ભુવો એટલે દેવી જમાડવા બેઠો. દેવી જેના શાક શાક વસ્તીને એક નજરે જોયેલી, ગરીબ માણસ ભાઈ હાવ, એનું સુખ વસ્તીને આપી દીધેલું. કાયમ દેવીને કે મારી તું મને કહી લેજે, મારી વસ્તી નો કહેતી, મને કહી લે. એવા સમયની માલપા દેવી જમાડવા બેઠા એટલે પેલા તો રાજા શાહી લાગ માંડ્યો, એ જીડા ભુવા, આ તો દેવી જમાડવા બેઠો, તારી દેવી બતાવી. ટૂંકમાં વાત કરી દઉં આપણે, તારી દેવી બતાવ કે કેમ દેવી બતાવી? એટલે બતાવી પડે ઓ, ક્યારેક સમય આવે તૈયાર. હવે એમ નામ નથી ધૂણાતું, દેવી બતાવવી પડે, શોખનું ન ધૂણાય. એ સમય આવે તે હાસા ખોટાના પારખી થાય. હીરો હોય ને એ એરણ માથે સડે, ફટક્યા હોય ફટ ફૂટી જાય. મારી નાયત અને હાસાના પારખ્યા તેદી થાય, એરણ માથે સડવું પડે. તેથી અજીડા ભુવાને એમ કીધું, ભુવા તારી દેવી બતાવે. કેમ ભાઈ તમને દેવી બતાવી? કે ઓલે હાથિયા નામનો પાણો પડ્યો છે, એ હાથિયા નામનો પાણો પડ્યો ને એ કે તળાવની માલપાથી નાઈન પાછો વી આવે તો તારા ભાગલે દેવી કહું. સાંભળો મારી નાયત, હવે શેતર મનની શિલા એ હાલે ખરી. અજીડાને હામો ઉભો રાખ્યો મારી નાચ, અજીડાને હામો ઉભો રાખ્યો. આંખમાંથી દાડ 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 આહુડાને ધારું મળી. બસ તારી મારી આટલી જ મહેમાન ગતિ. મને શેતર્યો ને મા, મન તાર શેતરવું નતો, મારે છેલ્લી ઘડીએ મારું મોત બગાડ્યું, મારા ધોળામાં ધૂળ નાખી, તારે આવું નતું કરવું. પણ સાંભળ મળે, જો મારે હાડકે બીજો ડાઘ ન હોય, મારા આજ કે બીજો નાથ હોય નહીં. અને તન મન ધનથી મેં તારી બનગી કરી હોય અને મારી વસ્તીને એક નજરે જોઈ હોય ને, તો ડોકમાં જે ફૂલડાનો હાર હતો ને હાથિયાને નાખ્યો ને, દાડ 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 હાથીઓ હાલવા માંડ્યો. હાથીઓ હાલવા માંડ્યો એટલે એ તળાવમાં નાઈને હાથીઓ પાછો ગયો. હાથીઓ પાણો ઓલા ભુવાના ભુવાના ડોકમાં જે ફૂલડાનો હાર હતો એ હાથિયા પાણા પહેરાવી દીધો. પણ નવલખો હાર ઓલા રાજાએ પહેરેલો. ફટ ડોકમાંથી નવલખો હાર હતો ને અજીડાને દઈ દીધો. એ રાજા હતો ને એ અંદરથી ભણકારા દેવા માંડ્યો, વાહ જીડા ભુવા, વાહ ભુવા, વાહ ભુવા. હમણાં એવું અમારા નીતિનભાઈ ક્યારેક વાત કરતા હતા કે હમણાં એવું નીકળ્યું છે કે કોઈક ધૂણતા હોય ને એને પકડે. એટલે હવે તો કોઈ ધૂણતાય બંધ થઈ ગયા છે. પેલા તો ઓલા ધનિયા બદાણિયા કોને લાગ માંડે છો. આ કડી કારની માલપા જો જાગ્રત દેવી હોય ને તો જ ધૂણાય મારી નાય. તેથી એટલું કેવા થાય, શોખનો ભૂવો નો થયો હોય ને તો એટલો કેવા થાય કે મારી તે મને ભૂવો કર્યો છે ને ભૂવો થયો છે, મારા ધૂણવાનો શોખ નતો, હું તને ના પાડતો હતો. તો એમ કે મારી મારું કાંઈ નહીં, પણ મારા વડવાએ તને તેલ તરીકે ગુગળનો ગાંઠિયો દઈને તને બચ્યું, મારી લાજ લૂંટાવા દેતી નહીં હો. ફટ આવીને ઊભી રહી. એટલે આવે ને જંગલમાં આવે ન આવે. વાહ જીડા, વાહ તારી ભુવાઈ, વાહ જીડા. નવ લખો ડોકમાંથી હાર હતો ને પહેરાવી દીધો અજીડા ભુવાને. પછી તો ભાઈ આ સમજાય જેવો દાખલો છે. આપણે વાત વેલસી બાપાની કરવાની છે. પછી તો ઓલા રાજાને અજીડા વગેરે હાલે ને ગાદી હતી ને બાજુમાં ગાદી કરી દીધી. આય ભુવા આય, મારા હાસા ભુવા, મારા હાસા હો નૈયા, મારા હાસા એ રતન, મારા હાસા હો નૈયા, મારા હીરલા, આય આય બાપ. બાજુમાં ગાદી નાખે ઓન વસ્તીમાં ખેદ ઉપડ્યો. એલા કેસે ઓલે અજીડા ભુવાની ગાદી તો રાજા પાસે થવા માંડી. એક કામ કરો, ખેદ આજ રહ્યો ઓલા ખાખરા ગોણે ખાખરા કોને ખેદ આદર્યો મારી નાથ સંધણ માથે, ખાખરા ગોને ખેદ આદર્યો, ખાખરા ગોને ખેદ આદર્યો મારી દીવી. ઓલો ખાખરો હતો ને, ઓલા સંદનના ઝાડવાને કેતો હતો, એટલે ત્યાં પંખીડા આવે છે, અહીંયા કેમ કોઈ આવતું નથી? પણ એની હુવાસ જોઈને પંખીડા જાય. મારી નાથ કે કાંઈ વાંધો નહીં મિત્રો, સમય આવવા દે, જો તારી માથે ઘા નો કરાવું તો તું ખાખરો મટી જાવ. બનો ને સંધણ બનજો. આપણી પાસે સમય નથી મિત્રો, પણ ખાખરા જાગી ગયા. એ ભાઈ, ઓલે અજીડા ભુવાની ગાદી તો રાજા પાસે થાય છે. એક કામ કરો, ઓલો નવલખો હાર હતો ને, એના ભાગ પાડી લ્યો. દેવીના ભાગ નો પડાયો. દેવીના ભાગ ના પડાય નહીં બની નાય. એની કમાઈના ભાગ પડાય, એની કમાઈના ભાગ નો પડાય. અને જેને જેને ભાગ પાડ્યા, જેને જેને જોતું તું લઈ ગયા, પણ નબળો ભાગલો ક્યાં જઈને ઊભો રે મારી હિરીએ દીવી. આ મજીડો ભુવા આવ્યો. એ ભુવા, ઓલો નવલખો હાર ક્યાં ગયો? એ બાપના દીકરાઓ, મારી દેવીની કમાઈ છે, મારું કાંઈ નથી. તમારે જોઈએ મારા ઝૂંપડા તમને આપી દઉં અને ઓજીડો કહેતા હોય તો વિયો જાવ ગામ મૂકીને, પણ રવા દ્યો, દેવીના ભાગ નથી પાડવા. અમારી દેવીની કમાઈ છે ને, આ નવલખા હારના ભાગ નથી પાડવા. મારી દેવી મારે વસ્તી સમજી નહીં. મેં નો કીધું ભાઈ, હમણાં વાત કરી ને જાત ને કજાત, વસ્તી નો સમજી. અરે ભુવા, સીધી રીતથી ભાગ પાડી દેવો છે, શું કરવું છે? ક્યાં જાય? કાંઈ વાંધો ન, નવલખો હાર લીધો. એક ટસકો બે ટસકા ઓલા સંદરના ઝાડવા ગોળે અને અજીડા ભુવાની આંખમાંથી આહુડા પડવા માંડ્યા. આંખમાંથી ટાપ ટાપ આહુડા પડતા જાય અને દેવીને યાદ કરતો જાય મળે મને શેતરી નાખ્યો, મને શેતરી મને નાખ્યો. જેને જોતા હતા એને આપી દીધા કે આલ્યો ભાઈ. હારા હારા ભાગ જે જોતા હતા ને લઈને વહી ગયા. એમાં કોક હોય ને ભાઈ, એ ભાઈ પોણો ભાગ મને દઈ દે, એમાં મારો હક છે, કારણ કે મારા બાપા ભુવા પણ હતી ઓલા પા તો એ મને દઈ દે. ઓલો નબળો ભાગલો વધ્યો ને, અજીડા ભુવાએ દેવીના ભારતમાં મૂકી દીધો. સાંભળો મારી નાય, નબળો ભાગલો હતો ને દેવીના ભારતમાં મૂકી દીધો. કાંઈ વાંધો ન મળે, મેં ધૂણી લીધું, મેં ભવાઈ કરી લીધી, તારા મારો શેઠો પડી ગયો. જ્યાં મારી દેવીના ભાગ પડે ને મારા બેહાઈ નહીં. હા હા ભાઈ, તને તાજમ કરી છેલ્લે સલામ કરી દેવીને, મારી તારા મારા છેલ્લું કેના રામ રામ. પાછા પગે પાછા પગે હાલી નીકળ્યો. દેવી કવળ વહી ગઈ મારી નાય. દેવીએ હિમાલયની કેડી પકડી લીધી.
ઓલા પતાઈ રાજાએ જે મારી કાલુડીની હિમાળો બતાવ્યો હતો ને, મારી પાવાની દેવીની હિમાળો બતાવ્યો ને, હિમાલય હાલી નીકળી જ્યાં મારો ઉજીડો ત્યાં હું મારી નાચ કાલુડી મારી નાચ્યો. મારી વસ્તી મને હિમાલય બતાવ્યો. મિત્રો, દેવીને હિમાલય જવું પડે ને એવું કામ. દેવીને હિમાલય શિવી દીધો દેવી પાવો મૂકી, એ પાવો મૂકી મારી નાચ, પાવો મૂકી હાલી નીકળી. હવે એને પાવો છોડવો પડ્યો છે, પાવા જેવું ધામ મૂકવું પડ્યું છે, એને દુઃખ નહીં થયું હોય. વસતી દેવીને હિમાલય.